કરોડ થી પણ વધુ રૂપિયાના ગૌ ચોખા ચણાનો જથ્થો લઈને અનાજના ગોડાઉન બંધ કરીને ફરાર થઈ ગયેલા આરોપીની આઠ વર્ષ બાદ સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે આરોપી અનાજની ઠગાઈ રાજસ્થાનમાં કરી હતી અને સુરતમાં તેની ધરપકડ કરવામાં આવી સુરત ગ્રામ બ્રાન્ચે કનુભાઈ ઉર્ફે સુનિલની ધરપકડ કરી છે આરોપી પોતાના બે સાગરિતો સાથે એક મે વર્ષ બે હજાર રોજ રાજસ્થાનના કોટા અનંતપુરા ખાતે આવેલા દુકાન નંબર બસો ને પિસ્તાલીસમાં અનાજ કરિયાણાનો હોલસેલમાં વેચવાનો ધંધો સુનિલ જૈન સાથે કરતો હતો તેઓ અમદાવાદ નવા નરોડા દાસ્તાન ફાર્મ હાઉસ ખાતે અલગ અલગ ફાર્મના નામથી આશરે ચૌદ દુકાનો ભાડાથી ખોલી હતી આટલું જ નહીં અનાજ કરિયાણાનો વેપાર કરતા હોવાનું જણાવીને પોતે મોટા વેપારી તરીકે છાપ ઊભી કરી હતી ભરોસો આરોપીએ કેળવીને તારીખ ત્રણ એપ્રિલ બે સત્તર સુધી લઈને તારીખ ચૌદ જુલાઈ બે સત્તર દરમિયાન ટ્રાન્સફોર્મ મારફતે ટ્રકોમાં ગૌ ચોખા ચણાની આશરે તેર હજાર નો જથ્થો લઈને અનાજના ગોડાઉનમાં બંધ કરીને નાસી ગયા હતા આ અનાજના જથ્થાની કિંમત બે પોઈન્ટ એકતાલીસ કરોડ રૂપિયા હતી વોન્ટેડ આરોપીને પકડવા માટે કોર્ટ દ્વારા સીઆરપીસીની કલમ સિત્તેર મુજબનું વોન વોરન્ટ ઇશ્યુ કરવામાં આવ્યું હતું આરોપી ઘણા સમયથી વોન્ટેડ હતો આશરે બાતમીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચે આ આરોપીની ધરપકડ કરી દીધી છે હાલ જે આરોપીની ધરપકડ કરવામાં આવી છે તે અલગ અલગ રાજ્યોમાં જઈને અનાજનો વેપારી હોવાનું જણાવીને થોડા સમય માટે જુદા જુદા શહેરોમાં ભાડેથી ગોડાઉન આપીને ખોલીને મોટા પ્રમાણમાં અનાજનો જથ્થો મંગાવી લીધો ત્યારબાદ રાતોરાત ગોડાઉન ઉન બંધ કરી નાખીને ત્યારબાદ રાતોરાત ગોડાઉન બંધ કરી નાખી જવાની ટેવવાડો હતો અત્યાર સુધી આરોપી વિરુદ્ધ કુલ અગિયાર જેટલા ગુના નોંધાયા છે જેમાં ગુજરાત રાજસ્થાન મધ્યપ્રદેશના શેરો સામેલ છે